ચુડાસમાને ફોન કરીને શું વાતચીત કરે છે, આખો ઓડિયો સાંભળો અને સાંભળ્યા પછી તમારું શું કેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
એટલે તું કઈ મેન્ટલ થઈ ગયો છો હજી વધારે.
સીધી વાત કરે, મેન્ટલ ની વાત બજમાં.
પણ સીધી વાતમાં તું સમજે પેલા. તું નાઈટમાં છો પેલા, કઈ નાઈટમાં છો? હાલી નાઈટમાં મારે આવું હાલ કે પેલા.
હું ભલે ઊભી નો રે,
તું કઈ નાઈટમાં છો એ મને કે પેલા.
ઊભી નો રે ને.
પણ તું કઈ નાઈટમાં દેવીપૂજકમાં છો પેલા તું?
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को।
હેલો,
મારે ટ્રિપલ કોલમાં વાત નથી કરવી.
બહાદુરભાઈ ને લાઈનમાં લે પેલા.
તું દેવીપૂજકમાં છો એટલું પેલા કે.
બહાદુરભાઈ લાઈનમાં લે, બહાદુરભાઈ લાઈનમાં લે.
બહાદુરભાઈ લાઈનમાં લે, તું દેવીપૂજકમાં છો એ પેલા મને કે.
તો બીજી વાત કરી, બહાદુરભાઈ લાઈનમાં લે, તને બધું કહું.
બહાદુરભાઈ તેલ લેવા ગયો, મારે બહાદુરભાઈ વ્યવહાર નથી રાખવો લે.
નથી રાખવો
આ નથી વ્યવહાર રાખો. તું પેલા તું દેવીપૂજકમાં છો પેલા.
તો આવ્યું ને, પણ ક્યાં આવું છે બોલ.
પણ તું દેવીપૂજકમાં છો પેલા, તું હા પાડ.
તને ગાંડે અત્યારે રેલો આવ્યો એટલે તું બોલશો ને બધું.
પણ તને રેલો આવી જાય એટલું કઉ તને. તું પેલા દેવીપૂજકમાં છો એ મને કે પેલા.
પણ તું આવીને કોને તે કાઢ્યો?
પેલા તું દેવીપૂજક ના પેટનો હોય તો આ કેવું દેવીપૂજકમાં છો એમ કે.
બીજી વાત કરી માં તું હજી તું કોના ગોદાનો છો?
તું દેવી પૂજક ના પેટનો હોય તો કે દેવીપૂજકમાં સૌ? હું તો દેવીપૂજક ના ગોદાનો છું, તું કેના ગોદાનો છો કે પેલા.
મને દે તો ખબર પડે કે ક્યાં ક્યાં તને પેદા કર્યો.
પણ તને પેદા કેને કર્યો છે કેને? તું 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 કે હું દેવીપૂજક નથી.
પણ તારા બાપે કીધું, તારા બાપે કીધું, બહાદુરે કીધું, બહાદુરે કીધું ને એટલે તને તારો ફોન ઉપાડું.
પણ તારો બાપ કોણ છે એ કેને? મારો બાપ તો દેવી પૂજક છે. પણ મારો બાપ દેવી પૂજક છે, તારો બાપ કયો છે એ મને કેને?
પણ હું તને કહું તું આવીને નાઈટમાં હાલ
પણ નાઈટ કઈ નાઈટમાં આવું? તું કઈ નાઈટમાં છો કેને? હાલ આવું મારે નાઈટમાં.
તો બધી નાઈટમાં તું આવી તો ખરો, તું નાઈટમાં આવ, નાઈટમાં આવ.
પણ કઈ નાઈટમાં આવું છે? કઈ નાઈટમાં આવું છે કે? દેવીપૂજક નાઈટમાં છો તું
હા હા, તો તારા બાપે મને કાઢ્યો, તારી દેવીએ કાઢ્યો.
કેને? તું કે તે જ મને ફોનમાં કીધું કે દેવીપૂજક નથી હું.
એમ નહીં, તારી દેવીએ કાઢ્યો કે તે કાઢ્યો?
એ તેન તું નીકળો છો, તું નીકળો છો, તું કેસ કે હું દેવી પૂજક.
પણ ઈ અરે પણ હું અત્યારે કહું નાઈટમાં છું, લે લો બોલ.
ક્યાં કઈ નાઈટમાં આવ્યો તું?
વાઘરીમાં છું,
કે કઈ વાઘરીમાં છો બતાય મને લે.
વાઘરીમાં દેવી પૂજક મટું વાઘરીમાં છું.
આ સબૂત કે પેલા હાલ.
બોલ, તું વાઘરી છો?
આ તો રાજકોટમાં આવતો રાયલ.
તું વાઘરી છો?
પણ રાજકોટમાં આવતો રાયલ, રાજકોટમાં આવતો રાયલ.
હો, રાજકોટમાં હું તારે ઢાઢી ગૌરાવી છે ન્યા?
પણ તો તાર હું એકેય નાઈટને ઓળખતો જ નથી લે.
હે, તો હાલ, તો હાલ વીજપડીમાં આવ હાલ.
પણ હું કોઈને દેવીપૂજક કોઈ બીજાને ઓળખતો જ નથી રાજકોટ સિવાય લે.
એટલે તારી ફાટે છે, એટલે
પણ તારી ફાટે છે રાજકોટમાં આવતો રે રાજકોટ.
તારી ફાટે છે ભડવા. હું રાજકોટમાં.
એ ભડવા તારી ફાટે છે, તેવડ હોય તો આવતો રે.
હવે તું કહું છું, તું નાઈટમાં આવ્યો ને બે તને ઠેકાડું તો હાલ.
પણ નાઈટ હું રાજકોટની નાઈટ ઓળખું છું લે.
તો હું તને કહું છું વીજપડીમાં આવ્યો.
મારે તો પહેલાથી જ કહેવાનું, હું રાજકોટની નાઈટ ઓળખું. સોલોન આવતો રે દાદા થાન કે.
એટલે તું રાજકોટમાં છે ને તારું બધું?
મારું બધું રાજકોટમાં જ છે લે. મારા હગાઈ રાજકોટમાં છે, બધા રાજકોટમાં છે.
હા, તારી પેટી ક્યાં છે?
મારી પેઢી રાજકોટમાં છે લે.
કઈ જગ્યાએ છે તારી પેટી?
સોલોન દાદા થાનક રૂ મારી પેઢી જાય, આવતો રે.
લબાડના પેટના ભડવા,
પણ લબાડના પેટનો તું છો ભડવા, તારું નાઈટમાં નથી.
ભડવાના ઓલાદના.
તું કઈ નાઈટમાં છો તને ખબર નથી ભડવા.
એટલે પણ હું તો દેવીપૂજક મટીને વાઘરી જો છું, બોલ તારે કઈ વાંધો છે?
એટલે પણ વાઘરીમાં નથી. તે મને રેકોર્ડ કોલ રેકોર્ડમાં 2 મહિના પેલા કહી દીધું કે હું વાઘરી નથી.
પણ એ હું તને કહું દેવીપૂજક નથી, જોઈ લે પેલા, સાંભળ એમાં.
પણ તું દેવીપુજક નથી લે, હું દેવીપુજક છું.
ઈ તારા બાપે કીધું, તારા બાપનો ભાર છે મને હવે તું એનો ભણવા તું એનો જવાબ દેજે હવે.
તારો બાપ બોલતો હતો, મારો બાપ નહીં, તારો બાપ બોલતો હતો. એ ભડવા તું કે તારો ફોન રેકોર્ડ બોલે છે.
તારી માનો ભોસડો મારે, હવે તું જવાબ દેજે હવે.
તારી માને માર્યા હતા?
હવે તું જો તું હવે
હા તો હમણાં મહાકાળી સડે છે, જો હવે તને તારા.
મહાકાળી વિડીયો તારો છે ને પણ?
અરે મારો નથી પણ સાબિત કરી દે લે.
એમ?
હા સાબિત કરી દે લે, મારો નથી પણ તારે તેવડી સાબિત કરી દે લે.
એટલે મહાકાળી વિડીયો તારો છે કે કોનો છે?
એ મારો નથી પણ સાબિત કરી દે લે કેનો છે તારે તેવડી. તો
એટલે એમ નહીં, તું આ બધું દેશો તો એને જ દેશો ને.
તે તો હું મેસેન્જરમાં ફેસબુકમાં મોકલી દઉં છું, હમણાં મોકલી દઈશ, 5 મિનિટમાં આવી જાય.
હા, એટલે તને ખબર નથી, તને ખબર નથી કોણ છે એમ.
મને પણ એ તો રાખા દાદાને ખબર છે કોણ છે એ.
રાખા દાદાને શું ખબર? ભણવા તું કરજો ને.
હા પણ ભડવા રાખા દાદા સોલો રાખા દાદાને ખબર જ છે.
હા પણ સોલન ના રખા દાદા તને ખબર છે, તું ભણવા તારી માની ભોજ જેવો કેમેરો લઈને પૂગી ગયો તો ત્યાં.
પણ તારી માની ભોજ જેવો ભલે ને હોય, તારી માની ભોજ જેવો કેમેરો તારી પાસે ભલે ને હોય, તું કાયમ લાઈ થઈને બે તારી માને ભોજ જેવો લઈને.
હે ભણવા, અને મારું નામ દેવરાયું તું. તું જો હવે.
હા જોઈ લે, થાય કર લે, તેવડી તો રાજકોટમાં આવતો રે અને કા ફરિયાદ કરી નાખ, બાકી ફાકા ફોદિયારી મેકી દે.
કાંઈ વાંધો નહીં, ફાકા ફોજદારી કોણ કરે છે ને જો હમણાં.
અને નાઈટમાં હોય ને તો રાજકોટની નાઈટમાં આવતો રે.
આ તારા બાપે બહાદુરે કીધું ને, તારા બાપ બહાદુરે કીધું તું ને, એટલે ફોન તારો ઉપાડ્યો.
પણ એ તારો બાપ છે, મારો બાપ નથી, તારો બાપ છે.
હવે તું સાબિત કરી દેજે તો.
પણ તારો બાપ છે બહાદુર.
હવે તો સાબિત કરજે તું.
હા તો સાબિત તારે કરવાનું છે, તારો બાપ હોય તારી માને કેને સાબિત કરે?
હવે હું સાબિત તને બધું કરી, બધું કરી સાબિત.
પણ તારી માને કેને સાબિત કરે બહાદુર તારો બાપ છે?
પણ હાલ તો આવીને કોકની પેઢી આવી હાલ.
હું ક્યાં કઉ છું? પણ કોકની પેઢી હું કામ, હું રાજકોટ રહું છું, રાજકોટ આવતો ને તેવડું તો
પણ રાજકોટ ક્યાં તારા બાપની પેઢી છે?
તારા બાપની પેઢી.
તારા બાપની તારી દેવીની પેઢી હોય તો કે હાલ.
અરે પણ મારી જ પેઢી છે લે, મારા બાપની પેઢી છે, મારા બાપની પેઢી જાવતો રે લે,
તારી દેવીની પેઢી હોય કે તારા બાપની પેઢી હોય તો કે હાલ. ક્યાં કઈ જગ્યાએ છે?
રાજકોટમાં છે હાલ.
તો હેમડા હું તારી માં શોધાવશો તું?
તે તારી માં સોદામણા શેમડા રાજકોટમાંથી, તને ખબર છે ભોસડી ના?
તારી માનો પિક્કો મારે માં સોદામણા, તારે મહાકાળીમાં સડાવવું તો સડાવી, તારી માનો ભોસડો મારે માં સોદામણા, તારી માનો પિક્કો મારે તું જો હમણે.
તારી માને હાથ ફેર પીકા લે, તારી માને હાથ ફેર મારે, તારી માને બધાય મારે લે.
હે તું ભણવા તારી બેનને લોડો ખાલે.
હા જોઈ લે ભોસડી ના થાય કરી લે જા.
મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો આપણને બધા લોકોને ખબર છે, કોઈ પણનો વિરોધ તમે